બોલો ખેડૂત મિત્ર, તમારી શું મુશ્કેલી છે? હું તમારી શું મદદ કરી શકું? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ જેથી કરીને બીજાના લાભાર્થે.
હા સાહેબ. હા નમસ્કાર.
હા બોલો.
હા નમસ્કાર સાહેબ, અમારે છે ને એ સાત બારમાં અલગ કરવાનું છે.
હા નમસ્તે. હમ એટલે સાત બારમાં તમારું ઓલરેડી બાપ દાદાનું નામ છે, ખરીદ કરેલી જમીન છે, બે માટે પ્રોસિજર અલગ અલગ થાય.
ના ના, બાપ બાપ દાદાનું નામ નામ છે.
તો આરામથી વિભાજનનું હું શીખવાડું છું અને વકીલ પાસે કરાવી લ્યો. શું કીધું એને?
તો વકીલ પાસે કરાવે તો કે પચીસ હજારની માંગણી કરે છે એમ.
હવે પચીસોમાં પચીસોમાં હજાર રૂપિયામાં થઈ જાય, પણ ખેડૂતોને હાથે શીખવા માટે આવવું નથી અને ત્યાં બેઠા બેઠા હું તમને કેમ શીખવાડી શકું?
બાવીસ થી પચીસ હજાર નું થાય.
હે, એક એકની ઘરે જઈને તો હું ન શીખવાડી શકું ને, એટલે તાલીમ કેમ્પ રાખું છું.
હા બરાબર.
તાલીમ કેમ્પમાં વિડીયોમાં બતાવ્યું છે કે વિભાજન કેવી રીતે કરવું. કાંઈ નથી, બહુ સરળ છે. ઘરે ત્રણસો ના સ્ટેમ્પ પેપર ઉપર એગ્રીમેન્ટ લખી નાખો, કોને કયો ભાગ જોઈશે, મારો વિડીયો જોઈ લેજો અને એની અનુકૂળતા તાલીમ કેમ્પમાં આવી જાજો.
હા હા બરાબર.
ના, લગભગ વીસેક વિડીયો મેં મૂક્યા છે. જુઓ, એક વસ્તુ સમજી લો કે હોશિયાર ખેડૂતો હોય ને એ મારા વિડીયો સાંભળીને કામ કરતા થઈ જાય.
હા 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 હા
આ વિભાજન તો સામાન્ય પ્રક્રિયા કહેવાય. છેક મામકોર્ટની અંદર, પ્રાંતની અંદર, કલેક્ટરમાં, એસએસઆરડીમાં લડી આવ્યા નહીં, જીતી આવ્યાના અનેક દાખલા છે.
હા
પણ બધા વ્યક્તિ આટલું ન કરી શકે, કોકને શીખવા આવવું પડે. હવે તમે વિડીયો જોઈને ન કરી શકતા હો તો તાલીમમાં શીખી જાજો.
બરાબર બરાબર.
હવે એક ખાલી ફોનની અંદર તો હું તમને કેટલું શીખવાડી દઈશ. મેં આખું એગ્રીમેન્ટ કેવી રીતે લખવું, વિભાજન કેવી રીતે લખવું, વિભાજનમાં શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, બધું શીખવાડેલું છે.
હા હા બરાબર.
પછી ઓને ઓનલાઈન કેવી રીતે દાખલ કરવું, ઓફલાઈન પ્રિન્ટ કાઢીને કેવી રીતે રજૂ કરવું, બધું મેં શીખવાડેલું છે.
હા બરાબર.
એ વિડીયો જોઈ લ્યો, આવડી જશે. નહીં આવડે તો તાલીમ કેમ્પમાં આવી જાઓ.
હા કઈ વાંધો નહીં.
ખેડૂતોના ખર્ચા નો ચડે ને ભઈલા, બચે ને. તમને તો હજી ઓછામાં ઓછી ફી કીધી છે. દોઢ દોઢ ને બબે લાખ વાળી ફી વાળા હોય, માનો કે બ્લોક વિભાજન વાળું હોય તો એ દોઢ બે લાખમાં ફી થાય.
હા
આ તો સામાન્ય વિભાજન છે તમારું. તો એવા બધા અઘરા કામે હું શીખવાડું છું.
હા બરાબર બરાબર.
હા બોલો, બીજું કઈ પૂછવું હોય તો પૂછી લો.
તો અમારે વિસ્તાર અમારે બહુ દૂર પડે ને સાહેબ, અમારે એટલે જંગલ વિસ્તારમાં લાગે એટલે.
હવે દૂર પડે તો હું નહીં આવું, બીજું તો શું થાય? બાકી કાંઈ દૂર ન પડે. બાવીસ પચીસ હજાર રૂપિયા ખર્ચતા જો દૂર ન પડતું હોય.
એટલે હવે શું.
હે, આવા વાળા મારે ત્યાં વાપી, નવી મુંબઈ, સુરત થી રેગ્યુલર દર વખતે ત્રણ ચાર વ્યક્તિઓ હોય છે, દરેક સાઈડ થી હોય છે.
હા એવું
આમ જયપુરથી હોય તે ગુજરાતીઓ છે. હવે એનો બીજો વિકલ્પ તો હું શું કરું બોલો?
એવું છે.
તમને દૂર પડતું હોય, બસો ત્રણસો કિલોમીટર દૂર પડતું હોય, બીજો વિકલ્પ મને શીખવાડો કે આ કરો તો હું નહીં આવું.
હા બરાબર.
હાલો, એવું થઈ ગયું છે કાંઈ બીજો વિકલ્પ તો કયો મને.
ના એ તો હવે બધાને ભેગા કરવું પડે વળે અહીંથી અમારે દસ પંદર
કોઈ ભેગા ન થાય. તમે તમારું એકનું કામ કરી લ્યો એટલે ઘણું. તમારી કોઈ કેપેસિટી નથી ભેગા.
એવું એટલે ઘણા બધાને.
આની પેલા કડીમાં અમે ભેગા કર્યા હતા, હોટલ ભાડે રાખી હતી હોતા, કશું વળ્યું નહીં ત્યાં.
હા બરાબર. એટલે શું છે અમારે.
બોલો, બીજું કઈ પૂછવાનું તો પૂછી લ્યો, સમય નથી બગાડવો આપણે.
ના ના સાહેબ, આટલું જ પૂછવાનું હતું કે.
ભલે ભલે, હા બોલો બોલો બોલો, અટકતા હોય તો પૂછી લ્યો હજી.
હા કઈ વાંધો ના ના, બસ આટલું જ અમારે વહેંચણી કરવાનું તે મારે જ પૂછવાનું હતું.
ભલે ભલે.
ત્રણસો ત્રણસો રૂપિયાના પેપર સ્ટેમ્પ પેપર જ કરવું કરવું પડે એમ.
હા હા, બાકી ન્યા વિચારો કે રમણીકભાઈ ન્યા આવે તો એ શક્ય જ નથી. તાલીમ કેમ્પ રાજકોટ સિવાય એટલા માટે શક્ય નથી ભઈલા.
ના ના ના.
એ મારા મેં વીસ લાખ રૂપિયા વાપરીને સેટઅપ ઉભો કર્યો છે. એ ન્યા હોટલમાં ક્યાંય પણ રાખો તો દસ હજાર વગર નથી પતતું.
બરાબર.
એના ભાડા, રાત્રિ રોકાણ, જમવાનું, રહેવાની સુવિધાઓ, ખુરશી, કોન્ફરન્સ હોલ, એક તાવડી તેરવાના માગે.
હા
એ ખેડૂતોના લાભાર્થે મેં અહીંયા ઊભું કરેલો છે આખો સેટઅપ.
હા હા.
હવે એવો સેટઅપ ત્યાં કોણ આપણને ઊભો કરીને દઈએ ને દઈએ તો મફત હું કામ કોઈ આપે?
ના ના, કોઈ નહીં હાલે.
એટલે તાલીમ કેમ્પ તો રાજકોટમાં જ થાય ભઈલા.
એવું છે, હા હા.
હા, બીજે કોઈ સેટઅપ આપતો હોય તો હું ત્યાં આવવા તૈયાર છું.
આ ચાલો નહીં સર, એટલે
હાલો, પણ એ શક્ય જ નથી. હા હા,
એવું છે. એટલે ઘણા ઘણા બધા ખેડૂતને બધો ઘણો બધો પ્રોબ્લેમ છે આ હિસ્સામાં આપણે આને તેને બધો બહુ પ્રોબ્લેમ છે.
બધા ખેડૂતોને પ્રોબ્લેમ છે પણ કોઈને શીખવું નથી. ઘણા ખેડૂતો આવે છે મારી પાસે ત્યાં શીખવા, પણ બધાને શીખવું હોય તો હજી હું તો પાંચસો જણાને અત્યારે શીખવવા તૈયાર છું, એવડો સેટઅપ ઊભો કરી લઉં.
હા હા. હા, આ રી આ રીસર્વે થયું ને પંદર સોળ પછી, તે પછીના ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થયા છે એમ.
હમ હા હા, સાચી વાત છે, લોટ ઓફ પ્રોબ્લેમ છે.
કોઈનું જમીન ઘટી ગયા, વધારે આવી ગયો, આને તેને બધો ઘણો બધો પ્રોબ્લેમ છે.
એમાં ખેડૂતોને વાંક છે, ખેડૂતો ટાઈમે જાગતા નથી.
હા.
આ દસ દસ વર્ષથી આ વાંધા અરજીઓ પૂરી નથી આપતા. સરકાર દર વખતે એક્સટેન્શન આપ્યા રાખે છે, પણ ખેડૂતો એમ ન આપે એક્સટેન્શન વખતે વાંધા અરજી, એટલે એમ લાગે એનું પતી ગયું.
હમ એટલે હા હા.
ચાલો, એ ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી, આપણે કામ સિવાયની કાંઈ વાતો નથી કરવી.
હમ. હા હા. હા હા.
ભલે ભલે.
ભલે, thank you, thank you.